આ મારી સધી આ.
મામા, તમે આ મારા મમ્મી ને કલ્લો વેચીને આ ધંધો તો કર્યો હો, પણ આ 100 વાગ્યા તો હજુ કોઈ આવ્યું નહીં.
હા. હા.
કશું આપડે કમાશી જ ના ધંધા.
લે ભોળા, ધંધા જોયું કે ધંધો જ નહીં.
ચમ મામા, હજુ કોઈ આવ્યું જ નહીં?
તાળા બુઢા એ નહીં.
હજુ એક રૂપિયા નહીં, પણ આપડે કમાણી થઈ નહીં.
એટલે કમોણી બધું તા, તું ખાલી જોતો રે હજુ તો થોડો વેટ કર.
એ ક્યાં ના થાય ભાઈ મામા? હવાનો હું તો બેસી રહ્યો, કંટાળ્યો.
એટલે હવાનો બેરો આવશે, ઘરાક આવશે. તું થોડો, આજ તો હજુ પેલો દાડો એટલે ના આવે તો ખબર ના આવે કોઈને.
પણ મામા તોય પેલો દાડો થોડો વકરો તો થવો જો કે નહીં?
એટલે કોઈને ખબર ના હોય ને ભાઈ કે ઓય કન દુકાન બનાવી છે.
હજુ મામા મુહૂર્તે થયું નહીં.
એટલે મુહૂર્ત થા, તું આવશે ને એટલે તું તો એમ કહે કે તમે આટલા બધા ઘરાક, આટલા બધા મોંમાં આયા કહે પાવ તું ખાલી જોતો રે ખાલી.
એવું એવું હોય
બધું વસ્તુ તો આપણા જોડે બધું હે, એટલે વાંધો નહીં આવે.
વસ્તુ તો મામા તમે બધે લાવી દીધું.
ઘરાકે કે પાહુ નહીં જાય.
એવું હોય પણ ઘરાક તો મામા આબુ જોવો કે નહીં?
ઓ તું ખાલી જોતો રે ખાલી તું. અરે આવશે, તું શાંતિ રાખ ના ખાલી.
આ તો હજુ હવાનો હું જોઉં કોઈ આવતું નહીં. હું દર્પણમાં જોઈ રહ્યો એકલો.
લે તું કાંઈ એકલો જોઈ રહ્યો? તું જો ખાલી, હમણાં આવશે કરા.
શું કરો?
લે દુકાન બનાવી બાલ કાપવાની તાળ.
ના હોય. તે આપડે મસાજ કરાવવો યાર, ટાઈમે ટાઈમે.
હા, રાત બે જજે, હજી બે જજે.
આ આવો, આ બાજુ આવો,
અમાર ભોણો તો છે શીખીને આવે ખબર હે?
ના હોય.
શેક અમેરિકા શીખવા મોકલ્યો સ્પેશિયલ.
આ બાજુ આવો.
અરે ખુશી મેં આવવાના.
ઓ હવે એરી એરી નવી તમતા નવી વાતો નહીં બેજે.
બરાબર બધા થોડી પાછી કરું.
ઓ પાઈ કરો થોડી. આટલા લાખ ભણા.
ઠીક કરજે ભાઈ.
બે બે એટલે.
ના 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 જોવું પડે, મારા ભોણો કારીગર હે.
કારીગર હે તમે ઘણો.
કારીગર ખાલી એકદમ થાય જુઓ, એકદમ જુઓ ખાલી બાલ બાલ કાપવા હે.
હો હો, કારીગર જ તું યાર.
બાલ નહીં કાપવાના, આપણે મસાજ જ કરવાની.
લાવ થોડું થોડું કટિંગ કરી નાખું, થોડું થોડું કટિંગ.
હા, મસાજ મસાજ કરો ને.
ના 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 ના, કટિંગ નહીં કરવાનું, મસાજ કરવાનો આપણો.
ઓ ભણા કરી દે.
હા, ઠંડુ ઠંડુ લાગે હે.
ઠંડુ જ લાગે ને તાણ. 100 રૂપિયા લેવાના, હોની નોટ એક થા.
ઓ
એવું હે?
હોવે તાણ.
ઓ ને પેલું કરા ગઈ એટલે યાર થાય બેહી અત્યારે બોલ્યા કર, અમાર પાસે કહેવાય નહીં.
હા હા, મારે કાશ્મીર ગયા હોય એવું લાગે હે.
આ લાલ બાલ બાલ કાપી નાખીએ, બાલ બાલ કાપવા
હા,
કાશ્મીર ગયા હોય એવું લાગે હે.
એને બાલ કાપી નાખો.
ના ના કાકા, નહીં કાપવાના બાલ.
લે ભણા ક્યારે હું જબ્બર નહીં કાપતો બાલો.
માર મામા મુંબઈ શીખીને આયા બાલ કાપવાનું તો.
ઓ લાલ
ના હોય.
હોવે તાણ.
કાપી નાખું.
કારીગીરી હે એમની ભાઈ.
ઓ
હોવે
લેવા દેવા નહીં.
ત્યાં તો નહીં, આ તો માં.
લે એ તો આ તો અલગ એક્શન હ.
હોવે
આ તો અમેરિકાનું બધું તમને ના ખબર પડે યાર.
હોવે
બુઢા, આ તો યાર અમે મારી ઓર ભાગી નાખ્યો.
ના પાગલ વાર યાર, સાચી છે. તમે કેવી વાત કરો? આ તો મસાજ કરવાનો યાર.
એવું હે?
ઓ લે ભણા હું કરી જલ્દી કર.
તાણ મામા કરો.
લો ભાઈ, તમે યાર બરાબર કરતા જ નહીં માલિશ યાર.
હા, તમે હવે વાસે મેં દે હારા. વાહ, મને તો મસાજ કરતા આવડતું નહીં, એવું કરું કયો.
એટલે ઓને ચો ખબર પડે, તું ચાલુ રાખ ને ખાલી.
એવું હે? હા તો
ઓવો બોલે ને ચાલુ રાખ તો. ચે કરે માં ભણો મસાજ ચે કરે ખાલી એમ કેજે.
અલે હું હા ભાઈ,
એટલે આ
મસાજ કરો યાર.
અરે આ યાર ના કરે ભાઈ યાર.
તો એ તો આવે લે. એટલે તમે બેહી રહ્યો ખાલી, એ તો તાઈ બેહી રહ્યો હલકા ને માં ભણો દબ્બર કરે હું આવું બધું તો.
બે તમે મસાજ કરું હું.
અલે યાર મારી નાખશો તમે મને.
ના મારી જો કોઈ મસાજ કરું.
અરે એમ મરતા હશે ખાલી, તાઈ બેહી રહ્યો ને. ભણો તો કારીગર હ.
કારીગર હું યાર હું.
વો કારીગર હ, કારીગર હ.
અલે ડોક ભાગી નાખશો યાર.
ના ભાગી જાય આમાં ડોકી યાર.
વો ભણા થઈ જઈ હવે મને જોઈ લે એકદમ. હવે એ બધા ભણા ભણા બધા હમ તો હવે થઈ ગયો.
યાર બરાબર મસાજ નહીં કરતા યાર.
હા તો હવે ખરી મસાજ તો હવે થા. તમે મસ્ત થા.
વો હવે એન્ડ જ હવે આવે ને જે હોય.
અલે યાર તમે મસાજ કરાવો.
અલા મસાજ કરી બે. હા બે બે.
એ પૈસા તો ના લે, પૈસા તો ના લે. ભણા,
અલા મામા આવા ને આવા ઘરે આવો, શું કરવાનું આપડે તો?
એટલે પૈસા હાલવા નહીં રહ્યો આપણને તો શું કરવાનું હવે?
શું કરવાનું કેજો
હાથમાં દઈને દોત પાડી નાખવા પેલા તો
મામા. આ બધું મને નહીં ફાવતું, તમે હવે કરો આ બાલ દાઢીનું.
વો તો બાલ દાઢી તો હું કરે, મને તો જબ્બર આવડે.
લખે કે ઘરાક હોય ઉભું નહીં રે, આપડે તો બુની નહીં થાય અને આપડે કરશું આવશે બીજું ઘરાક.
એટલે ઘણા મુહૂર્તમાં જેવું કર્યું, શું કરશું હવે? હા, એ હાલ એમને બીજું કોઈ નહીં આવશે નહીં.
મામા બેહો, આપડે તો હજી બેહો. હા બેહો બેહો. હા શું કરો? હા
રાહ જો, ખાલી રાહ જો તું.
મામા આવશે હવે નહીં,
વાહ, હવે તો એક આવ્યું ને, હવે ભણા આવવાનું. તું ખાલી તું આવો ને એટલે ખાલી તું હું બાલ ને દાઢી કરું ને.
હવે આવશે. ના હોય મામા તમે રોડ પર જઈને ટોકો પાડો કે તો આપનું તા મામા શું કરો?
એટલે એ આવા ટોકા ના કરવાના આવે એટલે તું તો ચેવી વાત કરી યાર, ટોકા કરવાના આવતું છે.
મામા આ તો કોણ ખબર ના હોય એટલે
એટલે તો ખબર પડે તો હવે પેલા કીધું છે જઈને આવશે. હવે તું જોજે ખાલી. વો હા, એક દાન બે ત્રણ ગળા ગાઈ ગયા ને પછી તું જોજે એમ જ કહે કે આવો ધંધો કરે હું.
એવું તો બરાબર મામા.
તાણા બુટે.
મંગુ હા બહાર જવું હું.
એટલે આ બાલ કપાવા દઉં હ. વાહ,
આપણા ગામમાં એક શોપ બનાવી છે નવી.
નવી નાસી હે ના હોય.
વાહ વાહ, અમેરિકાનો કારીગર આવ્યો.
આ તો એના જોડી જ કપાવા યાર.
તમારે હારીમ તો બૂમ પર છે.
હારી. હા, એવું જ કરવાનું હતા.
ઈકન જ જજો બહાર.
હાર હાર હું પૈસા તો થા તો પણ બાલ મસ્તન કપા બા. આમ હાહરી વાળા જોતા ના રહી જાય કે જમઈ આયા જમઈ આયા.
એટલે મામા પેલું એક ગ્રાહક આવ્યું એ પૈસા આલે વગર જીવ અને આવો ને આવું ચાલશે તો આપડે ધંધો બંધ થઈ જાય.
હા હા,
આવું કરશું કે
એટલે ભણા તો ચિંતા ના કરે, આવશે ઘરાક આવશે, શાંતિ રાખ.
પછી ના આવશે હું એમ કહું મામા.
અત્યારે પછી સીઝન ને એટલે આવશે ઘરાક તો આવશે.
એવું હે?
તો આપડે બાલ કાપવાના.
બાલ કાપા બે ભણા ઘરાક આવ્યું
હા
હા મામા.
લાગે ને. આ કઈ લાગે
હા મામા ભાઈ બેહા મામા, કાપા બાલતા.
આટલા બે, આટલા બે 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 કાપી નાખ્યા.
કેવા કાપવાના?
ઓમ હાહરીને જવું એટલે આમ જોતા રહી જાય.
એટલે ભણા ઓને ઉંમર મોહણી એમ જવાની ના હારે જઈને વટ પાડો શું કરું?
હા બોલો મામા. મામા જો ને હવે ઉંમર થઈ એ મોહણી જાને હારીને જવાની વાત કરે. પણ મામા આપડે તો ગરાગ જ આવી આપી દઈએ વાત.
હારે એટલે તો આપત કારાગત છે, બોલીને એટલે વાતો નહીં. હા હા હા, ભાખરી બાકરી ઉતારજે હળો.
હાલ્યો
ભણા
હા બોલો મામા.
કેવા કાપા. હા હા,
અરે જબ્બર કાપીએ તો આમ કરી દે. ભણા પેલો રૂમાલ બુમાલ નાઈ દે ચાલે. ક્યાં કાપવાનો? સલમાન ખાન જેવા, શાહરુખ ખાન જેવા
શાહરુખ ખાન જેવા.
જોયેલા હા કદી?
વાહ,
હા, નકર પાછા ખાલ ખાલી તો કેતા ને. ભણા પોણી બોણી સોચી છે. બસ બસ ભણા, અમને બાલ લાગે યાર, બહુ હેવી લાગે, હાથે પે હતો નહીં ભાઈ.
મામા ફરે હું કાપી દઉં.
હા તું કાપી નાખ, વાતો નહીં તમ તાર. લે ભણા હું કરી આવું છું.
મામા બાલ કાપું
લે આ તો પેલા બાલ સિલ્કી કરવાના ના બાલ કાપવા ના આવે. લે આ તો એ રહ્યા દે.
તો મામા.
લે આ તો ઘર આગળ આવું ના કરે, કાતે નહીં કાપા. તું બે બે ખુરશી જા.
તો મામા તમે મને શું શીખવાડ્યું તાન?
તું જા પેલી ખુરશી બે, હું કાપી નાખું એક.
હા કાપો તાન, હું બેહું.
ઓ સેવા કાપવા મજબૂત ને?
મજબૂત.
વો મજબૂત કાપવા હો ને. તમે આમ બીજી વખત એમ કે અમના એકણ જ જવાય.
હા
હા ને વડીલ, હવે કપાઈ જવા જાય, કમ્પ્લીટ થઈ ગયા.
હા
લેવાળો લેવા કપાઈ ગયા.
હા હા, આ મોટે મોટે બાલ બાલ ચોટાય બધા સાફ કરી નાખો યાર.
જે એ તો આપણા જોડે બધું પડ્યું યાર. કેવું આપણા જોડે વસ્તુ કેવું બધું ખાલી જબ્બર નહીં તાણે યાર.
વસ્તુ સારું યાર, મસ્ત ને.
હા આ તો તમે એક વખત આવ્યા ને, હવે તો એમ જ કહો કે એકણ જ જવું હોય, જબ્બર કાપા બાલ બાલ આઈ રહ્યા, જોવું
હા,
જોઈ લે હવે મારા મામા ક્યાં કાપ્યા તા.
ના પડતા. દર્પણ માં જો, દર્પણ લાહા પૈસા લાહા હતા
અરે માજે મસ્ત ને કાપ્યા હતા તમે તો. કેટલા થયા?
200
અલ્યા 50 રૂપિયા તો બાલ ને દાઢું બધું કરાવતા હતા ને યાર, આટલા બધા ચાલો ભાવ વધારી દીધા તમે.
અરે યાર વડીલ, મારા મામા છે મુંબઈ શીખીને આયા કારીગર હે, એટલે 200 રૂપિયા થાય.
200 તો થા.
સમજીને લઈ લ્યો ને યાર.
એટલે સમજી ના આલુ કરા શું કરવું પણ
મામા પેલું ગળા જે હાલે લઈ લે ને તાન હવે બોણી થાય આપડે.
હા લાવડો જ
લ્યો 100 રૂપિયા આલું.
100 રૂપિયા ભણા. હાલ દળો હતો નહીં. અને બીજી વખત આવજો પા.
હાર.
હા દળો ભણા લે અરે મિલ દે 100 આપડે થઈ જાય નહીં.
બોણી તો થઈ જાય મામા બે હો.
હા ભણા વાતો નહીં. તું ક્યાં તો ચેન કે ધંધો નહીં થાય, ધંધો. હા ધંધો તો થઈ જ જાય એવું ના હોય.
મામા હવે ખાવા પડે કે ધંધો તો થાય.
હા ધંધો છો એમ કે જાય રે તારે બધે આ તો ધંધો ના જોવો પડે તારે.
વાત સાચી મામા. મામા બોણી થા પણ કલાક તો આવવા જોવો ને તો બે
અરે ઘરાક તો આવશે, તું ખાલી જો પેલા ખબર પડી ને એ બાલ કપાઈ ગયો ને હીરો ચોક નહીં બાર ગામ જાય કે આ બાલ ચોક કયા તો શેઠ બાર ગામ થી કપાવા આવશે આપડા તારે બધે આ તો ધંધો જેવો હે.
હા. ના હોય મામા. એવું ભાઈ મામા આપડે મામા ત્યાં કારીગર તો હો પણ.
તાણે બધે.
तुम्हारे गांव में कभी इधर शॉप नहीं होती क्या?
वो शॉप है ना हमारी।
हम दुबई से चलकर आती तो हमको दाढ़ी करानी।
हम मोमा भोणा के शॉप है।
ये डोहला भी दाढ़ी करता है क्या?
वो डोला नहीं है, मेरा मोमा है।
चलो
भणा क्या बोलता
ए
हमारी दाढ़ी करती तुम लोग,
है, भणा क्या बोलता है, क्या बोलता है?
મોમા, તમને ખબર ના પડે, બંધો આ દુબઈ થી આયા એટલે ઇંગ્લિશ બોલશે.
ભણા કેવું બોલે, ભણા તો કેવું બોલ્યો જોવું ના પડે.
હા મોમા, મને આવડે, તમે બોલશો ને.
ખાલી તું જો લે બી આજે તું જો.
હા, હું બોલું, તમે ખાલી.
હા હા, જોવું ના પડે તું જો.
वो मेरा मामा है, बॉम्बे से, बॉम्बे में शॉप था, वो उधर आया गामड़े की।
हमको कुर्सी में बैठने देती, हम दुबई से आती तो थक जाती,
हम अमेरिका में रास्ते में कारीगर बन के इधर गुजरात में आए।
तो हमारी दाढ़ी कर देती आप।
हाँ, कोई बात नहीं तुम्हारा।
અરે બેઠ જા, બેઠ જા, તું બેઠ જા, ડોલે બેઠ જા.
मामा दाते करना है।
બાલ બાલ કાપવાના.
हम क्या बोलता है?
ए मेरे।